એક બી ભાજપ નો લુખો અહીંયા ઘડી પગ ના મુકતા ને તો તમારા ટાટિયા તોડી નાખીશું

દૂધ પાણી ખાવાનું લાઈટ કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું અમારી સાથે અમે એટલા નહીં મારી સામે કહેજો ઘરમાં ઘૂસી રે અહીં આવે નહીં અરે ઘરમાં જન્મો જલમ નહીં છૂટે જન્મો જન્મ નહીં છૂટે માણસને મારી દેવાનો ધંધા કર્યા છે આવા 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 નેતા પડે ના ભોગવાય એના કરતા રાત રાતમાં રાતમાં પાણી છોડાય